ઉત્સવધામ વડતાલ બન્યું શિવમય. ભગવાનની સાક્ષીએ ભગવાનને સક્કરિયા બટાકાનો પ્રસાદ ધરાવવામાં આવ્યો છે. સવારે 8 વાગ્યાથી લઈ સાંજે 6 વાગ્યા સુધી હજારો હરિભક્તોએ લાહવો પણ લીધો છે. ઉત્સવ પ્રિય આ વડતાલ ધામમાં મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે વિશેષ ભગવાનને ભોગ ધરાયો છે. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના ઉત્સવધામ વડતાલ મંદિરે 26મી ફેબ્રુઆરી બુધવારે જ મહાશિવરાત્રિના શુભ પ્રસંગે જ મંદિરમાં બિરાજતા દેવો સમક્ષ Vadodara ના કૃષ્ણકાંતભાઈ શાંતિભાઈ પટેલ, શાંતિલાલભાઈ પટેલ અને પરિવારના યજમાન પદે 1100 કિલો સક્કરિયાનો ઉત્સવ ભારે હર્ષોલ્લાસ સાથે મનાવવામાં આવ્યો. સવારે 8થી સાંજે 6 કલાક દરમિયાન આજે આ ઉત્સવ ઉજવાયો હોય ત્યારે શિવરાત્રિના પર્વે હજારો હરિભક્તો દર્શનનો લાભ લઈ અને ધન્યતા પણ અનુભવી. સક્કરિયાના ઉત્સવની માહિતી આપતા કોઠારી ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામીએ જણાવ્યું છે કે ભગવાન શ્રી સ્વામિનારાયણ પોતે આશ્રિતને શિવ, ગણપતિ, પાર્વતી, સૂર્ય, વિષ્ણુ એમ 5 દેવોની પૂજા કરવાની શિક્ષાપત્રીમાં આજ્ઞા પણ કરી છે. મહાશિવરાત્રિના દિવસે મંદિરના પ્રવેશ દ્વારે આવેલા પ્રસાદીમાં શિવગુણનું આચાર્ય શ્રી રાકેશ પ્રસાદ મહારાજે પૂજન પણ કર્યું અને અર્ચન પણ કર્યું. રાત્રિના સમયે 8થી 12 વાગ્યા સુધી શિવપૂજા, દુગ્ધાભિષેક, લઘુરુદ્રીના પાઠ પણ કરવામાં આવ્યા. મંદિરમાં બિરાજતા દેવોને 1100 કિલો સક્કરિયા ધરાવી સક્કરિયા ઉત્સવ મનાવવામાં આવ્યો. આ ઉપરાંત મંદિરમાં બિરાજતા દેવોને વિશેષ શણગાર પણ ધરવામાં આવ્યો. વડતાલ મંદિરના ચેરમેન દેવપ્રકાશ સ્વામીજીની પ્રેરણાથી Vadodara ના કૃષ્ણકાંતભાઈ શાંતિલાલ પટેલ તથા પરિવારના યજમાન પદે સહર્ષ સ્વીકારવામાં પણ આવ્યું. સમગ્ર ઉત્સવનું સંચાલન શ્યામ વલ્લભ દાસ સ્વામી તેમજ કાર્યકર્તાઓની ટીમ દ્વારા કરવામાં આવ્યું છે.
કેદારેશ્વરાય નમઃ, કાશી વિશ્વનાથાય નમઃ, મલ્લિકાર્જુનાય નમઃ.